નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારો જ્ઞાન યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડને લઈને આવ્યા છે મોટા પાંચ ફેરફારો. શું થવાના છે ફેરફારો તેની વાત કરવાના છે. પહેલા ખાસ કરીને નવા દોસ્તો જોડાણા હોય ચેનલમાં તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. રેશન કાર્ડને લગતા પાંચ મોટા નવા નિયમો દોસ્તો આવ્યા છે, શું થવાના છે ઉપયોગી તમને તેની વાત કરવાના છે. એ પહેલા ખાસ કરીને નવા દોસ્તો જોડાણા હોય મારી ચેનલમાં તો ખાસ કરીને દોસ્તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કંઈક આવી નવી લગતી યોજનાઓ હશે અથવા તો રેશન કાર્ડને લગતી કોઈ માહિતી છે તો તમને અપડેટ સમયસર મળતી રહેશે. સૌપ્રથમ વાત કરીશું પ્રથમ નંબરનો નવો નિયમ શું આવ્યો છે. પાંચ નિયમમાંથી સૌપ્રથમ નવો નિયમ છે ડિજિટલ રેશન કાર્ડ. તો દોસ્તો, આ ડિજિટલ છે તે રેશન કાર્ડ હવે તમને આવી રીતે મળશે. તો કે હવે ફિઝિકલ રેશન કાર્ડને બદલે ડિજિટલ રેશન કાર્ડ તમને મળવાના છે અને તેનો ઉપયોગ તમારે છે તે કરવાનો રહેશે. જેમ કે મિત્રો, મોબાઈલની ફોનની જેમ તમે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. આટલા માટે દોસ્તો, આપણે હવે જે રેશન કાર્ડ આવતા, જે ફિઝિકલ રેશન કાર્ડ તે વારા ઘડીએ ફાટી તૂટી જતા, આટલા માટે હવે ડિજિટલ રેશન કાર્ડ છે તે આવવાના છે. તો ખાસ કરીને તમને તે પણ ઉપયોગી થવાના છે. ત્યાર પછી મોટામાં મોટો જે પાંચ નિયમો છે તેમાંનો નિયમ દોસ્તો, One Nation One Ration Card યોજના છે તે સરકાર દ્વારા લાગુ કરી દેવામાં આવી છે. આ યોજના હેઠળ દેશના તમામ કોઈ પણ ભાગમાં રાશન તમે લઈ શકો છો. જેમ કે આખા રાજ્યની અંદર અથવા તો આખા ભારત દેશની અંદર કોઈ પણ રાજ્યની અંદર તમે રાશન છે તે મેળવી શકશો. હવે કોઈ પણ જગ્યાએ તમે તમારા રેશન કાર્ડનો ઉપયોગ કરીને મેળવી શકો છો. એક અલગ અલગ જિલ્લાઓ, અલગ અલગ રાજ્યની અંદર પણ મેળવી શકો છો. જેમ કે તમે ધારો કે મિત્રો ગુજરાત રાજ્યની અંદર રહો છો અને રાજસ્થાનમાં અનાજ મેળવવું છે તો ત્યાંથી પણ તમને અનાજ મળી શકે છે. ત્યાર પછી દોસ્તો, ત્રીજા નંબરનો જે નિયમ છે તે કે ઈ કેવાયસી ફરજિયાત. મિત્રો, ઈ કેવાયસી ફરજિયાત કરવા ઘણા સમયથી કરી દેવામાં આવ્યું છે, ઘણી બધી વખત તારીખો પણ આપવામાં આવી છે, પરંતુ હજી સુધી ઘણા મિત્રો છે તે આ કેવાયસી કરાવતા નથી. તો દોસ્તો, ખાસ કરીને સરકાર દ્વારા પાંચમા નિયમની અંદર કેવાયસી ફરજિયાત કરવા માટે કહેવામાં આવ્યું છે. રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે, જેથી કરીને તેમની ઓળખ છે તે ચકાસી શકાય. ત્યાર પછી મફત રાશન અને નાણાકીય સહાય. આપણા માટે મોટામાં મોટો નિયમ દોસ્તો આવડો હશે, જેમ કે મફત રાશન અને નાણાકીય સહાય. તો દર મહિને ગરીબ પરિવારોને મફત રાશન છે તે આપવામાં આવે છે, પરંતુ સાથે સાથે 1000 રૂપિયા આર્થિક સહાય આપવાની પણ વાત થઈ રહી છે. તો દોસ્તો, ખાસ કરીને આ ચોથા નંબરનો નિયમ આપણને ખૂબ જ ઉપયોગી થવાનો છે. જેમ કે મફત રાશન દર મહિને આપણને મળે છે, તેની સાથે સાથે 1-1 હજાર રૂપિયા પણ આપણને મળવા પાત્ર થાય તેવી શક્યતાઓ આ પાંચ નિયમની અંદર દોસ્તો સરકાર દ્વારા દર્શાવવામાં આવી છે. ત્યાર પછી પાંચમા નંબરનો નિયમ શું કહેવા માંગે છે? તો કે બાયોમેટ્રિક ચકાસણી. બાયોમેટ્રિક ચકાસણી છે તે ફરજિયાત રહેશે, તેની અંદર કોઈ પણ ફેરફાર થયો નથી. અત્યારે પણ મિત્રો આપણે અનાજ લેવા જઈએ ત્યારે બાયોમેટ્રિકની ચકાસણી કરવામાં આવે છે. રાશન વિતરણ સમયે બાયોમેટ્રિક વેરિફિકેશન ફરજિયાત રહેશે, જેથી નકલી લાભાર્થીઓ રોકી શકાય. મિત્રો, ઘણી બધી વખત નકલી લાભાર્થીઓ છે તે રાશન લઈ જતા હોય છે, પરંતુ આ બાયોમેટ્રિક ચકાસણીના કારણે કોઈ પણ છે તે નકલી લાભાર્થી અહીંયા લાભ લઈ શકતા નથી. તો રાશન કાર્ડને લગતા આ પાંચ નવા નિયમો દોસ્તો આવ્યા છે તે ટૂંક સમયની અંદર લાગુ થવા જઈ રહ્યા છે. ખાસ કરીને 1 માર્ચ છે આજે, તો હવેથી લાગુ થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. તો મિત્રો, આ તો એક નાની એવી માહિતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.